સામાન્ય રીતે વ્યક્તિના દિવસની શરૂઆત ચા અથવા તો કોફી પીવાથી થતી હોય છે. જો કે આદિવાસી બહુલ છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓમાં સવારે રાબડી પીવાની પરંપરા છે. ફાસ્ટ ફૂડના જમાનામાં આદિવાસીઓ મકાઈના લોટમાં ફક્ત મીઠું નાખીને પ્રવાહી રાબડી બનાવે છે, જેમાંથી પોષણ પણ મળે છે. તો ગરમીના સમયમાં આ રાબડીમાં છાશ, દહીં કે કેરીની ખટાશ નાખીને ઉપયોગમાં લેવામાં આવે છે અને ઘણા લોકો તો સવાર, બપોર અને સાંજે પણ આ રાબડીનો ઉપયોગ કરે છે.
એટલે અમારા બાપદાદા ટાઈમથી અમારે ત્યાં મકાઈની રાબડી બનાવીને ખાતા હોય અને એ રાબડીની અંદર ગરમીની સિઝનમાં કેરી નાખીને ખાય અને શિયાળો ને વરસાદમાં છાશ નાખીને ખાતા હોય.
મારા આદિવાસી સમાજમાં જે આ રાબડી બનાવે છે એ વર્ષોથી બાપ દાદા ખાતા આવતા છે. ખેતી કામમાં જાય ત્યારે તો રાબડી પહેલી જોઈએ. ચા ચા નહીં પીએ તો ચાલી જાય ને રાબડી જરૂર છે. કેમ કે ખેતર જવા માટે એ રાબડી પી નાસ્તો કે ભોજન એ અમારો આદિવાસીમાં પ્રિય ખોરાક છે.